જો કે જે જેના નામ બોલું તે ભાઈ અહીંયા પધારે. વિનુભાઈ ભૂપાભાઈ સિંધવ, કાનાભાઈ દેસુરભાઈ, લાલાભાઈ દેવાભાઈ, હરિભાઈ પોપટભાઈ, આ ચાર ભાઈઓ નમ્ર વિનંતી છે કે અહીં પધારે, કારણ કે માતાજીના મઠની માલિપા હાજણભાઈ કાનાભાઈ, આ બધા ભાઈઓની અતૂટ મહેનત છે અને એમનું સ્વાગત કરવાનું છે. તો તમામ ભાઈઓ નમ્ર વિનંતી પધારો મારા બાપલા. બાથાભાઈ હાથાભાઈ, આ છ જણા પધારો મારા બાપલા.
કારણ કે ભાઈ આજે બધું યુવાનિયા બધા ઉભરે છે, અને અતૂટ મહેનત સાહેબ જેને મઢની મારી પાસે મહિના મહિના દીથી સાહેબ દોડે છે, તે આ કાર્ય એટલું સંપૂર્ણ થયું છે. સો સો મહિનાથી દોડે છે ભાઈ, કારણ કે ભાઈ જ દેવો હોય તો પછી ભાઈ આખા હોય ને ભાઈ. સમસ્ત અમારે ઉમરડા સિંધવ ઉમરડા ગામ અને સમસ્ત સિંધવ પરિવાર સાહેબ આજ માતાજી જોગમાયા માના ખોળે એવો લીલાગર માંડવો મેખાણો હોય. એક ભાવ મને યાદ આવે જ્યારે તો બેન સાહેબ જરાક ધ્યાન રાખજો મારા બાપુ ત્યારે હે મન માવતર મળે તો મારી શક્તિ જેવા મળજો. હે મને માવતર, હે મને માવતર, હે મને માવતર મળે તો મારી શક્તિ જેવા મળજો. આ ભવે મળ્યા મારી ભવો ભવ મળજો. ચોરુડા જાણી મારી સંભાળને રાખજો. હે તારા, હે તારા, હે તારા ખોળે ખેલવાના દાદા કો હેજી માવતર મળે તો મારી શક્તિ જેવા મળજો. હે માતા વીરા ખેતરા તમારી જદી અગર નાગણી નાગણી માતા વીરા ખેતરા તમારી અગર નાગણી ઓલા પિતા જેદી શંકર જવાઈ દેવ એ પણ તેથી વડી નાગણી તન નેણ માથે યા પાણી ખો એ તેથી મને નામ કુલ નાગનો ખેતલા ભાણે.
એ તમે લડતા હો લડતા આવો કે તાલિયા બાળા રાજા રે હો બાળા રાજા. એ તમે રોક્યા કોઈ નાર્યો ને કેટલિયા બાળા રાજા રે હો બાળા રાજા. જહો જહો બોલાયો બાપા જહો. એ તમે મેવાડ ગઢના રાજા કેટલિયા બાળા રાજા રે હો બાળા રાજા. લટકો લટકો આવ્યો એ વીરો મારો રમતો રમતો આવ્યો. એ મારો ખેતાલ બાલુડો રાજા, મારો વાસણકી બાલુડો રાજા. લેવા લેવા.
ભલો જય હો જગદંબા. કયા માતાજી કીધા બળદેવ? એ બોલો ભલો, મારી જોગમાયા મારી લાકડી વાળી આવી પીઠળ મામા, અને માતાજી મારી લાકડી વાળી પીઠળ આવ્યા હોય ત્યારે લાલન ઝૂલે પીઠળ મારી લાકડી, લાલન ઝૂલે પીઠળ મારી લાકડી, એ પાડના ભાઈ પીઠળ મારી લાકડી.
ભલો મારી મામડિયા માદાની ખોડિયાર, ભલો બાપ. આમાં એ ખમકારી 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 ખોડલ આવો ખમકારી માં. એ ખમકારી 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 ખોડલ આવો ખમકારી માં. મામા ભલો મારી જોગમાયા મારી શીખો છે અને માં વધારે મધદરીએ મારા નાવડા એવાણવટી હોમા, દરિયે મારા નાવડા એવાણવટી હોમા, એ મારા વાણને ભંડારવા આવો રે વાણવટી હોમા. એ આ ભાનમંડળમાંથી માતાજી બરમાણી ઉતર્યા ઉતર્યા. આ ભામંડળમાંથી મારી બરમાણી ઉતર્યા અન મારી શક્તિ જોવા લઈ મારી બરમાણી સંસાર એ પણ મારી આવી કાશીના ઘાટ માથે મારી બિરાજિયા. અરે મારી કાશીના તેડા નિજ દેવ બરમાણી બરમાણી. અને ભગવતી જોગ માયા માતાજી બ્રહ્માણીમાં આવ્યા હોય છે અને ભગવતી માં આવ્યા હોય, માને યાદ કરતા ભાવ છે જ્યારે પવનમાં ઉડી ઉડી જાય રે, એ જાય રે માં, એ મારી બરમાણી માનો હસલો, મારી બરમાણી માનો હસલો માં. એ ઉડતો જાય, એ ભમતો જાય, એ મારી બરમાણી ના ગુણ લાગાય. પવનમાં ઉડી ઉડી જાય રે, જાય રે મારી બરમાની માનો હસલો, મારી બરમાની માનો હસલો માં. વાસરસ ભલો દાદો વાસરો દાદો બાપુ બાપુ. ગાય વાળી જાય, ધેન વાળી જાય, ગાય વાળી જાય, એ બોલી દીદી ગોવાળે હવે વે ગળન વાળું. આવો ચડિયો રે ધીંગાણે ડાડો વાછરો, આવો ચડિયો રે ધીંગાણે ડાડો વાછરો. આવો ચડિયો રે ધીંગાણે ડાડો વાછરો. ઠાકોરજી નો ઠીકાવું હળવૈયા મારે, ઠાકોરજી નો ઠીકાવું. આઈ તું તું તું. ઢોલિયા વાગે ઢોલ ઢોલિયા વાગે રે મરદા જળ માંગવા લાગે રે. સુતેલા કંઈક જોરાવર, ઉતેલા કંઈક જોરાવર, ઉતેલા કંઈક જોરાવર, ઘેરમાંથી જગાડવા લાગે રે.
ધીંગાણાના ઢોલ વાગે, ધીંગાણાના ઢોલ વાગે રે. પ્રેમથી બોલો શરમાળિયા. હવા ચાર થઈ જાવ ભરતભાઈ, હવે પંદર મિનિટ વધારે કહીશ મારો બાપ. હવે છેલ્લે એક શક્તિમાનો ભાવ છે, એક રાહડો લઈને પછી ભાવથી મારા વાણીને વિરામ દઉં. આ મારા ભાઈની ફરમાઈશ લઈ લો એટલે મારે હેજી મારા ચામડાની સીવડાવું મોમાઈ તારી મોજડી, હેજી મારા ચામડાની સીવડાવું મોમાઈ તારી મોજડી, અન તોય મારાથી તારા ઋણ ના ચૂકવાય રે મારી મોમાય માડી. એ માતાજી મારો હુરાજ રે ઉગે મોમાઈ તારા નામથી. કારણ કે હવે બે ચાર કડી શક્તિમાને ગાય દો પછી, કારણ કે હવે કાળિંગાનો સમય વીવી ગયો છે ભાઈ. હા ભરે મારા સીધાવને, હા ભરે મારી આદિયા વરી શક્તિ, હા ભરે. કારણ ભાઈ ભરતભાઈ વાત કરતા હતા, મારા ઘરે આવ્યા ને મને કે ભવદીપભાઈ જામશે કે નહીં જામે, જામશે કે નહીં, પણ અમે પણ ભલામણા જમાડવા વાળી એ બેઠી છે હો. તમારો ભાવ, તમારી લાગણી, તમારો વિશ્વાસ હોય ને ભલામણા કોઈ દી માતાજી શક્તિ કે જો હવે ભાઈ ઘડી એ બાળ બચ્ચા હવે બે જાઓ ભાઈ, તમારી એક નો નાઈથી ઓછી નહીં થાય મારા ટાપમાં. એટલું અભિમાન છે, ધંધો કરવી પણ વટતી કરવી ભાઈ. એટલે ઘડીક બેહી જાઓ ભાઈ હવે થોડી વાર. કારણ કે સાહેબ મારો ગુરુ કાયમિક માટે બોલે છે મારે સંજયભાઈ કે થોડી ઘણી વાર લાગે, થોડું ઘણું મોડું થાય, પણ ભલામણા માતાજી કે જો મોડું આપો ને તેની તો હું આદી આવેલી સખત જેવો ધર્મ ન કહું બાપ. હેજી વહમીરે વેળાએ મારી દિવસ લાગે દોયલા, એ રાતની માથે પડી હેજી મનડું રે મુજાતા શક્તિ તારા મઢડે દોડિયા આવતા. આ સિદ્ધવ કે અમારી શક્તિ તું સુતી હોય તો જા, બોલાવે છે આ બધાય તારા બા. એ એક મોળા રે હાદે માતાજી આ સિંધવ પરિવારના કરતા જે દીકા એ રુદિયા મારા રાખવી મારી જપીએ તારા જા. પણ બે બાર કરી ભાઈની ફરમાઈશ થોડીક વાર કાળંગા રાગમાં નીચલા સુરમાં ઘડીક હા એ લઈ લે છે, લઈ લે મારો ભાઈ. આ મન વેળાયું પડે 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 હા બરે મન મારા સિંધવના નવા મઠની માલપા બેઠેલી મન મારી શક્તિ જેવો ધણી હા બરે હા બરે હા બરે. જોજે આ મારી શક્તિ દેવી મન પારકા ગામના મારે લઈ ગઈ મન છે તારતી નહીં મારી મનુષ્ય તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. મારા ઉંબરાના પાદરમાં મારી સિંધવની શક્તિ લઈ કો કારણ કે સાહેબ આ અત્યારે બધા ભાઈઓને જે બધા આહુડા પડે ને, કોઈ દુઃખના નહીં, હરખના આહુડા છે કે મારી માતા મઢમાં આવી હો. આજ અમારી શક્તિ મઢમાં આવી છે. એ રાતુની રાતુ વીતી ગઈ.
છે. મહેનત કરી કરીને સાહેબ સહી માતાનો મઢ બન્યો છો ભાઈ. રાત દિવસ એક કરી નાખ્યા છે, રાત દિવસ એક કરી નાખ્યા છે. સાહેબ, નાનો પરિવાર છે પણ કામ મારી જોગમાયાએ બહુ મોટું કરી બતાવ્યું. અરે હજી બોલે, હજી બોલે કે આ તો નાનું છે. ભાવથી છેલ્લા બે હાથ ઊંચા થઈ જાય. હા, થઈ જાય બે હાથ ઊંચા ભાવથી. પ્રેમથી બોલો શક્તિ માત કી, ખોડિયાર માત કી, શિકોતર માત કી, બધાય પંચના દેવ પાર્વતી પતે હર હર મહાદેવ.